ભાવનગર શહેરમાં પોતાની થનાર પત્નીની હત્યા કરનાર આરોપી સાજન બારૈયા ગઈકાલે અગાઉ પ્રભુદાસ તળાવ મફતનગરમાં રહેતા હાર્દિક વેગડ નામના શખ્સને જાહેરમાં માર માર્યા બાદ તેના ઘરે પહોંચ્યો હતો. હાર્દિક વેગડના ઘરે પહોંચીને સાજન બારૈયા ઘરમાં તોડફોડ કરી હતી. હથિયારો સાથે અન્ય લોકોને લઈને પહોંચેલા સાજન ઉર્ફે ભૂરો ખન્નાભાઈ બારૈયાએ તોડફોડ કરી હાર્દિકને માર મારતા ઈજાગ્રસ્ત થતા ગંભીર હાલતે હોસ્પિટલ ખસેડાયો હતો. જો કે બનાવ બાદ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હમ બરે.
હવે જા, હવે જા.
મારું નામ વેગડ ગાયત્રી છે અને હું ત્યાં રહું છું પ્રભુદાસ તળાવ મફતનગરમાં. અમને કાલે એમ થયું, મારા જેઠના છોકરાને માર્યો તો અમે બધા બહાર એને નીકળ્યા બચાવવા માટે, તો એને વાળ પકડીને મારતો હતો તો અમે બચાવવા નીકળ્યા એને તો પાછો એ ઘરે આવીને એને લઈને આવ્યા તો મારે એને ઉપર ચડાવ્યો મારા હાર્દિકને, અને ઉપર ચડાવીને એને પાછો અંદર અમે બધા ગયા તો એ પાછો આવ્યો અને પાછો મારીને એને લઈને વયો ગયો, એના ઘરમાં લઈ ગયો. ઘરમાં લઈ ગઈને બારણું બંધ અંદરથી કર્યું અને એને ડંબલ મારી દીધું, બે ડંબલ માર્યા અને બારણું ખોલીને અમે અંદર લેવા ગયા તો મારા જેઠને ડંબલ મારી દીધું. તો અમે એને એમ કેમ કરીને અહીંયા બહાર લાવ્યા છીએ અને એને 108માં બોલાવીને અહીંયા અમે એને મેકલ્યા અંદર અહીંયા. પછી એ મારા જેઠ આવ્યા 108માં, મારા જેઠના છોકરાને અહીંયા લાવ્યા તે પાછા એ પાછો ઘડીક રહીને પાછો એ મોટો ધાર્યું ને હથિયાર બધા લઈને આવ્યો. મારા વર ઉપર ઘા કર્યા, અમારી ઉપર ઘા કર્યા, દંડા માર્યા, ધોકા માર્યા, બધી બૈરા ઉપર માર્યા, મારા હાહુને ધોકાની માર્યા, બધાને મારીને પછી પાછો એ કે હું મારા ઘાસલેટ લઈને આવું છું, પેટ્રોલ સળગાવીને તમારું ઘર આખું સળગાવી દઉં. પછી ઘરમાં બધી તોડફોડ કરી કાઢી, તોડફોડ કરીને પછી પાછો એ કે હમણાં હું આવું છું એમ કરીને ગયો.
અને પાછો અમારે આવતો હતો તો અમે લોકોએ પોલીસને બોલાવીને અને આવું ત્યાં ગઈકાલના ત્યારના અહીંયા મારા જેઠને લાયા ત્યારના અમે લોકો અહીંયા ને અહીંયા જ છીએ. અને આ જે કાંઈ ઘટના જેને હવાની બની ને એની હારે અમે કાંઈ લેવા દેવા નથી.
મારું નામ બિપિનભાઈ ડાયાભાઈ વેગડ અને ગઈકાલે સાંજે 7:30 7:45ની આજુબાજુમાં ઘરે આવીને તે પેલા ભાઈ ભત્રીજો હતો, ગાડી લઈને આવતો હતો ધીમે ધીમે કે જે હોય, પણ એને રસ્તામાં ઊભો રાખીને પેલા માર માર્યો, પછી લપાટું ને એવું બધું મારતા કરાવતા તે તેમને સંતોષકારક ન થયો હતી. ઘરે આવીને તે પછી બધું તોડફોડ કર્યું અને તોડફોડ કર્યા બાદ એને બધા હથિયાર વડે લઈને આવીને તે પછી મારકૂટ કરી અને બધું તોડફોડ કરેલું છે આવતીકાલે.
કોણે તોડફોડ કરેલી છે?
હે, એનું નામ સાજન.